હલો, કેમ છો? તો બધા જ મજામાં હશો. તો આજે હું તમને કોઈ એવું સ્પેશિયલ વિડીયો નથી બનાવવાની, પરંતુ આજે હું આવી ગઈ છું મારા જ ગામમાં નદીના કિનારે, એટલે કે મહીસાગર નદીના કિનારે હું આવી છું. તો આ છે આપણી મહીસાગર નદી. તો હું અહીંયા આવી છું. અહીંનું તમે થોડું લોકેશન પણ જોઈ શકો છો અને સવાર સવારનું એવું વાતાવરણ પણ મસ્ત હોય છે. અને મને થયું કે અંદર ઘણી બધી માછલીઓ હોય છે, તો આપણને કંઈ જોવા નથી મળતી. તો મેં તો જોઈ જ નથી, તમે જોઈ છે કે નહીં તે પણ કોમેન્ટ કરજો. તો એમ મને થયું કે એમના માટે પણ આપણે કંઈ નાસ્તો આપીએ, એટલે કે આપણને દરરોજ ખાવાનું એવું મન થઈ જાય તો એમને પણ કંઈક અલગ હોય. તો આજે હું તમને તે બતાવવાની છું, તો વિડીયોને પૂરું જોજો. તો ચાલો હવે, અને હા, યુટ્યુબમાં પણ આપણી ચેનલ છે દક્ષા રેસીપી બ્લોગ, તો ત્યાં જઈને પણ સબસ્ક્રાઈબ કરજો. તો ત્યાં પણ તમને આવા જ નવા નવા વિડીયોની માહિતી જરૂરથી મળશે. તો ચાલો હવે શરૂ કરીએ. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણી મહીસાગર નદી, એટલે તમે સામે કાંઠે પણ મંદિર દેખાતા હશે, તો તે સામે પણ શંકર ભગવાનનું મંદિર છે અને સામે કિનારે એવા સરસ પથ્થર પણ છે અને આ કિનારે તો પથ્થર નથી. અને તૈયો આગળ છે એ ત્રિવેણી સંગમ આવેલો છે, તો તેનો વિડીયો પણ મેં બનાવ્યો છે, તો બધાએ જોયો હશે અને ના જોયો હોય તો પણ તમે અત્યારે જઈને જોઈ શકો છો કે ત્યાં ત્રણ નદીઓનો સંગમ થાય છે. તો પાણીની અંદર તમે જોઈ શકો છો કે એવા ઘણા બધા નાની મોટી સાઈઝના માછલીઓ છે. તો આપણે તેની માટે એકદમ મોડી સેવ લાવી છું અને થોડો લોટ, થોડા બિસ્કીટ એવું બધું હું લાવી છું. તો આપણે તેને નાખવાના છીએ. તો આપણે પહેલાં સેવને ભૂકો કરી અને નાખીશું. તો તેમને પણ કંઈક નવું ખાવાનું મન થતું હોય છે, કેમ કે તે દરરોજ નદીમાં જ રહે તો તેમને તો નદીની અંદર જ ખાવાનું મળે, પરંતુ આપણે કોઈક દિવસ તો આ રીતના નાખીએ. તો આપણે સેવ નાખીશું, બિસ્કીટ, પાર્લેજી તે પણ નાખીશું અને લોટ પણ નાખીશું. તો તમે નીચે જોઈ શકો છો કે ઘણા બધા માછલા આવ્યા છે અને તે ખાય પણ છે. તો થોડી નાની સાઈઝના છે એટલે તમને નહીં દેખાતા હોય, પરંતુ બહુ બધી માછલીઓ આવી છે. તો નદીમાં તો ઘણી બધી માછલી હોય છે. તો તમે જોઈ શકો છો કે પાણીની અંદર કેટલા કૂદકારા માછલીઓ કરી રહી છે. તો હવે કોઈ દિવસ હું સવારમાં પણ આવી અને તમને બતાવીશ. તો કોમેન્ટ કરજો કે તમારે આ વિડીયો જોવો છે કે નહીં, તો સવારે વહેલા આવીને પણ આપણે બતાવીશું. તો પાણીની અંદર તો ઘણી બધી માછલીઓ હોય છે. તો મેં આજે તમને આ મારા ગામનો મહીસાગર નદીના કિનારે આવીને એક નજારો બતાવ્યો. તો આજના વિડીયોની અંદર ખૂબ જ મજા આવી હશે. તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને દક્ષા રેસીપી પેજને ફોલો કરો. અને હવે ફરીથી એક નવા જ વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી બાય બાય.